કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવ પ્રશાસન દ્વારા નિયુક્ત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જિલ્લામાં ટીમ મિશન પોષણ અને ટીમ મિશન શક્તિ દ્વારા પોષણ દિવસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વણકબારા ગામની તમામ આંગણવાડી લાભાર્થી પિતા અને સગર્ભા માતાઓએ લાભ લીધો હતો. સાથે જ બાળકના જન્મ બાદના પ્રથમ 1000 દિવસનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું.
લાભાર્થી મોટાભાગે ફિશરમેન જ છે અને એ લોકો 8 મહિનામાં એ લોકો ફિશિંગ કરવા ચાલી જાય છે અને માતા જ બધી જવાબદારી ઉઠાવે છે. અને દર મહિને અમે સુપોષણ દિવસ તો સેલિબ્રેશન કરીએ જ છીએ, પણ પિતાઓ હાજર નથી હોતા. તો પિતાઓ ભલે બોટમાં જાય પણ પોતાની જવાબદારી કઈ રીતે નિભાવી શકે, એટલે દૂર એના પિતા છે તો ફોનથી કઈ રીતે એના બાળકની કાળજી લઈ શકે અને કુપોષણ અમે કઈ રીતે સક્સેસફુલી દૂર કરી શકીએ, એની આજે અમે પિતાઓને માહિતી આપી હતી.